હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયામાં આપણે બહુ મસ્ત મજાના હેક્સ જોશું, જે તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડી જ જશે. અને જો વિડીયો થોડો પણ સારો લાગતો હોય તો પ્લીઝ કમેન્ટ કરજો અને વિડીયો લાઇક કરજો અને કોઈ પણ ફેસબુક અને વોટ્સઅપમાં વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને શું થાય કે થોડું વિડીયો બનાવવા માટે થોડો મોટિવેશન મળે. તો બસ ટિપ્સ થોડી નાની નાની છે પણ યુઝફુલ બહુ જ છે અને તમને એ ભવિષ્યમાં હેલ્પફુલ પણ થશે એ જ આશાથી હું વિડીયોઝ બનાવું છું. તો વિડીયો બનાવવામાં બહુ મહેનત હોય છે અને તમારા માટે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવું એકદમ ફ્રી હોય છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. આ રીતના જે વપરાઈ ગયેલા, તૂટી ગયેલા, ખરાબ થઈ ગયેલા જે ટૂથબ્રશ હોય છે એનો આપણે સરસ મજાનો યુઝ જાણીશું. અહીંયા આપણે ક્લિનિંગ માટે એનો યુઝ કરવાનો છે. તો ગરમ થોડુંક બ્રશને ગરમ કરી લેવાનું છે અને ગરમ કરી અને જે એનો ઉપરનો ભાગ છે, એટલે કે એનું જે માથું છે, એને થોડુંક વાળી લેવાનું છે. વાળી લેશો એટલે આ ટાઈપનું તે બની જશે બ્રશ એક. અને પછી તમે આવા જે નાના નાના વચ્ચેના કોર્નર હોય છે, જ્યાં આપણો હાથ પહોંચી નથી શકતો કે આપણને ક્લિનિંગ કરવામાં મુશ્કેલી પડે છે, એવી જગ્યાએ તમે આનો યુઝ કરી શકો છો. થોડી જગ્યા મેં અહીંયા તમને રેફરન્સ તરીકે આપી છે કે ક્યાં તમે આનો યુઝ કરી શકો છો. આગળ જોઈએ, આ રીતની રોટલીની તવી હોય છે, એની સરફેસ જે છે એ ક્યારેક ક્યારેક ખરબચડી થઈ જતી હોય છે. ક્યારેક ક્યારેક શું થાય કે બધી દાજ ને વગેરે રોટલીની ચોંટી જાય તો એની સરફેસ સ્મૂથ નથી રહેતી અને એ ઘસવી બહુ પડે છે. તો તમારે આ રીતનું કોઈ પણ જે જીફનું જે ક્લિનિંગ પ્રોડક્ટ આવે છે જીફની, એ તમારે યુઝ કરવાની છે. એમાં માઇક્રો ક્રિસ્ટલ હોય છે, તો શું થાય કે ક્રિસ્ટલને લીધે તમારે બહુ મહેનત નથી કરવી પડતી અને તુરંત એક મિનિટમાં તમારી જે તવી છે એકદમ ક્લીન થઈ જશે, ચમકવા માંડશે અને જે સરફેસ છે આગળની ઉપરની એકદમ સપાટી છે એ લીસી થઈ જશે. એકવાર ટ્રાય જરૂર કરજો. જો જીફ ના હોય તો તમે અહીંયા જે આપણે બેકિંગ સોડા હોય અને એમાં થોડું મીઠું નાખી અને લીંબુના ફાડાથી ઘસી પણ શકો છો. એ પણ સરસ મજાનો આઈડિયા છે. તેવી જ રીતે આ રીતનો જે આપણે ફોઇલ લઈએ છીએ, એલ્યુમિનિયમ ફોઇલ, આ રીતના એલ્યુમિનિયમ ફોઇલ, તો એનું નીચેનું જે બોક્સ હોય છે તે આ છે. તો એને બસ સરસ મજાનું કટ કરી લેવાનું છે. તૂટેલું થોડુંક હતું તો મેં એને સેલો ટેપ મારી અને સરસ સ્ટ્રોંગ બનાવી લીધું છે. પછી આ ક્લિપ જે છે કપડાં સૂકવવાની, જે ચીપટા આપણે કહીએ છીએ, એને આપણે ફ્રીજમાં આ રીતે સાઈડ ડોરમાં આ રીતે તમારે લગાવી લેવાનું છે. તો આમાં શું થશે કે વધારાની જગ્યા બની જશે, જે તમે નાની મોટી વસ્તુઓ રાખવા માટે આનો યુઝ કરી શકો છો. અને થોડુંક હાર્ડ બનાવવું હોય તો તમે કાર્ડબોર્ડનો એક પીસ પણ અંદર નાખી શકો છો. તો આવી રીતે થોડું વધેલું ઘટેલી વસ્તુ હોય, અડધું લીંબુ, અડધું ટમેટું, મરચાં કે આવી રીતના કોઈ પણ પાઉચીસ હોય એનો યુઝ કરી શકો છો.
Hello, my new cycle.
અહીંયા ગાડી રાખી ત્યાં જવાનું, ત્યાં ક્યાં જા?
Cycle એવું છે ને, આ સાયકલ હેવી છે.